નમસ્કાર મિત્રો, આજે આ ચારે ભાઈઓને પેલા ભુવાએ મેઘાની આત્માને કેદ કરી અને આખા ગામને જમાડવાની વાત કરી હતી, પરંતુ આ ચારે ભાઈઓનો જ્યારે સારો સમય આવ્યો ત્યારે તેઓ ભૂલી ગયા અને તેથી હવે આ ભુવાજીએ એમની બાધા છૂટી કરી નાખી. અને આ બાજુ મેઘો હવે purvaj goga Maharaj બની અને આ ચારે ભાઈઓના ઉપર કાળો કેર વર્તાવા લાગ્યો. અને કેમ ના વર્તાવે, એમણે મેઘાને જીવતા ને જીવતા મારી મારી અને કૂવામાં નાખી દીધો હતો. અને આજે તો આ ગભરાયેલા ચારે ભાઈઓ જ્યારે આંગણામાં ઊભા ઊભા વાતો કરે છે કે આ ગોગા મહારાજ આપણને શું કામ નડે છે અને આપણે એમનું કાંઈ બગાડ્યું પણ નથી, પણ ત્યાં તો એમનો એક બળદ ત્યાં જ ખીલે ઊભો ઊભો પછડાય છે અને પછડાઈ અને મોતને ઘાટ ઉતરી ગયો. ત્યારે આ ચારે ભાઈઓ ભાગતા ભાગતા ત્યાં પહોંચે છે અને ત્યાં પહોંચીને જુએ છે તો એ બળદ ત્યાં જ મરી ગયો છે. ત્યારે વરદાજી તો બળદની પાસે બેસી અને રડવા લાગ્યા કે જોયું ગગાજી, આપણો આ બળદ હમણાં તો ચાર ખાતો હતો અને એટલી વારમાં તો પછડાઈ અને મરી ગયો, માટે આની પાછળ કોઈક જરૂર જવાબદાર છે, બાકી આ બળદ આમ મરી ના જાય. અને ત્યારે સૌથી નાનો ભાઈ કહે છે કે મોટા ભાઈ, આપણે જેમ બને ને એમ જલ્દી કોઈક ભુવાને બોલાવી અને આનો રસ્તો કાઢવો પડશે, નહીતર આ બળદ જેમ પછડાઈને મરી ગયો ને એમ આપણને પણ મોતને ઘાટ ઉતારતા વાર નહીં લાગે. અને ત્યારે ગગાજી કહે છે કે હા મોટા ભાઈ, આ નાનકાની વાત સાચી છે, માટે આપણે આ બળદનું ઠેકાણું કરી અને આજે જ ગમે ત્યાંથી કોઈક સારો ભૂવો લાવી અને આ ગોગા મહારાજનું કાંઈક કરવું પડશે. અને ત્યારે આ મેઘો પણ ત્યાં આવે છે અને આ પાપીઓની બધી વાતો સાંભળે છે અને કહે છે કે હે પાપીઓ, તમે મને મારતા તો મારી નાખ્યો, પણ હવે તમે આખી જિંદગી રોજે રોજ મરવાના છો અને તમારા પાપ તો એટલા બધા બોલે છે કે તમારા ઉપર ક્યારેય કોઈને દયા તો આવે જ નહીં. અને ત્યારે આ ચારે ભાઈઓ પહેલાં તો ઊંડો ખાડો ખોદે છે અને એમાં આ બળદને ખાડામાં સુવડાવી અને ઉપર રેતી નાખી અને એને પૂરી નાખે છે. ત્યારે આ બળદની ઘટના જોઈ અને આ ચારે ભાઈઓની પત્નીઓ ખૂબ જ ડરી ગઈ કે હે સ્વામી, તમે ગમે તે કરો પણ આજે ને આજે ભુવાને બોલાવી લાવો અને આનો કંઈક નિકાલ કરો, નહીતર આ બળદોની જેમ જો તમારામાંથી કોઈ એક પણ ભાઈ ઓછો થયો ને તો આપણે જીવી નહીં શકીએ. અને ત્યારે ગગાજી અને વરદાજી ઘરેથી નીકળી ગયા છે ભુવાની શોધમાં અને પોતાના ગામને છોડી અને ચાલ્યા જાય છે અને પૂછતા જાય છે. ત્યારે બીજા ગામમાં જઈ અને કોઈકને પૂછે છે કે ભાઈ, તમારા ગામમાં કોઈ માતાજીનો ભૂવો ખરા? અને ત્યારે એ ગરીબ માણસે એટલું કહ્યું કે અહીંયા તો કોઈ ભૂવો નથી, પણ હા, અહીંયાથી થોડાક દૂર એક નાનકડું ગામ છે અને એ ગામમાં એક માતાજીનું મોટું મંદિર છે અને એ મંદિરમાં એક પૂજારી છે જે ખૂબ જ જ્ઞાની છે અને તમને કાંઈ નડતું હશે કે તમારું કાંઈ દુઃખ હશે ને તો એ તમને તરત પકડી બતાવશે.
અને ત્યારે આ બંને ભાઈઓએ આટલી વાત સાંભળતાની સાથે તો એ બાજુ ડગલા માંડ્યા અને ચાલતા ચાલતા એ ગામમાં પહોંચે છે અને ત્યાં જઈ અને એ મંદિરે પહોંચે છે અને ત્યાં જઈને જુએ છે તો તેમની સામું પૂજારી ઊભા ઊભા સૂર્યનારાયણને જળ ચડાવી રહ્યા છે. ત્યારે આ બંને ભાઈઓ મંદિરમાં નહીં પરંતુ એ પૂજારીના પગમાં પડી ગયા કે પૂજારી બાપા, અમારી રક્ષા કરો, અમને બચાવી લ્યો. ત્યારે પૂજારીએ બંનેના બાવડા પકડી અને ઊભા કરે છે કે ભાઈ, તમે બંને ખૂબ જ મોટા સંકટમાં હોય ને એવું મને લાગે છે, પણ જાઓ એકવાર મારી માતાના પગમાં પડી અને બે હાથ જોડી લો, પછી તમારો વાળ પણ વાંકો નહીં થાય. અને ત્યારે બંને જણા માતાજીને નમી પડે છે કે માડી, ભૂલ કરતા તો અમે કરી નાખી છે, પણ હવે અમને બચાવી લો માં, અમારી પાસે હવે કોઈ બીજો આધાર રહ્યો નથી. અને ત્યાર પછી તો આ બંને ભાઈઓ પૂજારીની પાસે આવે છે અને કહે છે કે હે પૂજારી બાપા, અમે હેરાન પરેશાન થઈ ગયા છીએ અને અમારી લીલીછમ વાડીઓ સૂકી ખાખ થઈને પડી છે અને અમારો ખોદેલો કૂવો પણ પૂરાઈ ગયો છે અને આજે તો અમારો સૌથી માનીતો બળદ પણ ખીલે પછડાઈ અને મોતને ઘાટ ઉતરી ગયો છે. માટે હવે અમારી પાસે ખોવા માટે બીજું કંઈ વધ્યું નથી, માટે હવે અમારા પરિવારનો વારો આવશે, માટે અમને ઉગારી લ્યો. ત્યારે પૂજારી આમની વાત સાંભળી અને બંને આંખો બંધ કરીને ધ્યાન ધરે છે અને બંધ આંખે એટલું કહે છે કે હે ભાઈઓ, તમારી પાસે જેવું તેવું કોઈ દેવ નથી, પરંતુ એ તો purvaj goga Maharaj છે અને તેઓ તમને મારી નાખવા માટે આવ્યા છે અને તમને રસ્તે રઝળતા કરી નાખશે અને તમારું એમણે હાલમાં બધું તહેસ નહેસ કરી નાખ્યું છે અને હવે જો કાંઈ વધ્યું હોય તો તમે ચાર ભાઈઓ અને ચાર ભાઈઓની પત્ની અને એમના બાળકો છે, માટે હવે એ ગોગા મહારાજનો વાર તમારા પરિવાર ઉપર છે, માટે હવે તમારે ચેતીને ચાલવું પડશે, નહીતર બરબાદ થઈ જશો અને તમારા પરિવારમાં કોઈ એક પણ માણસને એ જીવતા નહીં રહેવા દે. અને ત્યારે વરદાજી ગભરાઈ ગયા અને પૂછે છે કે પણ પૂજારી બાપા, અમારા ખાનદાનમાં તો કોઈ ગોગા મહારાજ હતા જ નહીં અને અમે ગોગા મહારાજનો કોઈ પણ પ્રકારનો અપરાધ પણ કર્યો નથી, તો પછી આમ અચાનક શું થઈ ગયું અને આ ગોગા મહારાજ અમારા દુશ્મન કેવી રીતે બની ગયા અને અમને મારી નાખવા માટે તેઓ શું કામ આવ્યા છે? અને ત્યારે ફરી આ પૂજારીએ પોતાની આંખો બંધ કરી અને કહે છે કે તમારા પરિવારમાં વર્ષો પહેલાં કોઈ અવગતે મૃત્યુ પામેલું ખરા? કે હા પૂજારી બાપા, એક અમારો સૌથી નાનો ભાઈ મૃત્યુ પામેલો છે. તો કે સાંભળો, એ બીજું કોઈ નથી પરંતુ ઘણા વર્ષો પછી એ હવે purvaj goga Maharaj બન્યો છે અને આ એનો જ પ્રકોપ છે, બાકી આ બીજી કોઈ વાત નથી અને આ ગોગા મહારાજ બીજા કોઈ નથી પરંતુ એ તમારો નાનો ભાઈ purvaj goga Maharaj બન્યો છે.
અને ત્યારે આટલી વાત સાંભળતાની સાથે તો આ બંને ભાઈઓના ડોળા ફાટી ગયા અને શરીરમાંથી પરસેવો છૂટી ગયો કે એનો મતલબ એ છે કે આ તો મેઘો જ છે અને હવે તો પૂર્વજ ગોગા મહારાજ બની ગયો છે, તો હવે તો તે આપણને છોડશે નહીં, માટે આનો કંઈક ઉકેલ લાવવો પડશે. અને હવે આ બંને ભાઈઓ પૂજારી બાપાને વધારે કાંઈ પૂછતા નથી, કેમ કે હવે વધારે કાંઈ પૂછવા જાય તો આ મેઘાને કોણે માર્યો અને કેવી રીતે માર્યો એ પણ બહાર આવી જાય એમ છે. તેથી તેઓ આ પૂજારીની સામે શર્મિંદા ના થાય એ માટે કાંઈ પૂછતા નથી. અને બંને ભાઈઓ બે હાથ જોડી અને ત્યાંથી નીકળી ગયા કે પૂજારી બાપા, બસ અમારે આટલું જાણવું હતું, હવે બધું અમે અમારી રીતે સરખું કરી નાખશું. અને આમ આટલું કહી અને બંને આગળ ચાલ્યા અને ત્યાં જઈ અને બંને ચિંતામાં પડી ગયા કે ભાઈ ગગાજી, આ મેઘો તો પહેલાં આત્મા બની અને ભટકતો હતો ત્યારે પણ તે ખૂબ જ શક્તિશાળી હતો, તો પછી હવે તો તે પૂર્વજ ગોગા મહારાજ બની ગયો છે, એટલે કે હવે દેવમાં ભળી ગયો છે, તો હવે તો તેની શક્તિ વધારે પાવરફુલ બની ગઈ છે, તો હવે તેને વશમાં કેવી રીતે કરવો અને આને ખૂબ જ જલ્દી વશમાં નહીં કરીએ ને તો આપણને તે છોડશે નહીં અને આપણા પરિવારને તહેસ નહેસ કરી નાખશે. અને આમ આવી વાતો કરતા કરતા બંને ભાઈઓ પાછા પોતાના ઘરે આવે છે. ત્યારે ઘરે રહેલા આ બંને ભાઈઓ સામે દોડતા દોડતા આવે છે. ત્યારે ગગાજી પૂછે છે કે અલ્યા, તમે આમ દોડતા દોડતા સામે કેમ આવો છો, ઘરે કાંઈ થયું તો નથી ને? ત્યારે એક જણ કહે છે કે ગગાજી, આપણા ઘરે તમે ગયા ને ત્યારથી એક મોટો નાગ આવ્યો છે અને તેને કાઢવાની અમે ઘણી બધી કોશિશો કરી પણ એ તો જતો જ નથી અને આખા ઘરમાં ફરી અને સુસવાટા મારે છે. અને ત્યારે વરદાજી કહે છે કે એ બીજું કોઈ નથી પરંતુ એ પૂર્વજ ગોગો છે અને એ આપણો મેઘો જ છે અને તે હવે પૂર્વજ ગોગો બની અને આપણને હેરાન કરવા આવ્યો છે, પણ ચાલો હવે એ સાપને મારી નાખીએ. અને આમ આટલો વિચાર કરી અને ચારે ભાઈઓ ભેગા મળી અને હાથમાં લીધી લાકડીઓ અને એ નાગને મારવા માટે પહોંચી જાય છે. અને ત્યારે આ નાગને તેઓ ઓરડામાંથી બહાર કાઢે છે ત્યારે એ તો એક ઓરડામાંથી બીજા ઓરડામાં ચાલ્યો જાય છે. ત્યારે આ ગગાજી તો લાકડીઓના ઘા મારી મારી અને પહેલાં તો તેને બહાર આંગણામાં લાવે છે અને આંગણામાં લાવ્યા પછી ગગાજીએ આ સાપને લાકડીઓના ઘા મારવાનું શરૂ કરી નાખ્યું, પણ સાપ તો મરતો જ નથી. તેથી તેઓ થાકી ગયા અને કહે છે કે વરદાજી, આ સાપ તો મરતો કેમ નથી અને આટલી લાકડીઓ વાગ્યા પછી તો તે મરી જવો જોઈએ ને? અને ત્યારે વરદાજી કહે છે કે એ એમ નહીં મરે. આમ કહી અને વરદાજીએ બાજુમાં પડેલો એક મોટો પથ્થર ઉપાડી લાવ્યા અને પથ્થર લાવી અને બંને હાથ ઊંચા કરી તાકાતથી એ પથ્થરને આ સાપના મોઢા ઉપર માર્યો અને જેવો પથ્થર સાપને વાગ્યો ને એની સાથે તો સાપના મોઢાના છૂંદા નીકળી ગયા અને સાપ મૃત્યુ પામે છે. ત્યારે સાપના મરી ગયા પછી તો આ ચારે ભાઈઓ હસવા લાગ્યા અને વરદાજી કહે છે કે આમ સાપને મરાય, અને આ તો કોઈ સાધારણ વગડે રખડતો સાપ ન હતો, પરંતુ આ તો પૂર્વજ બનીને આવેલો મેઘો હતો અને આ સાપને આપણે આમ જ ના છોડી દેવો જોઈએ. અને ત્યારે ગગાજી કહે છે કે તો મોટાભાઈ, આપણે એક કામ કરીએ અને આને બાળી નાખીએ એટલે આનું શરીર પણ બળીને ખાખ થઈ જાય. અને આવો પ્લાન બનાવી અને પછી તો ચારે ભાઈઓ ભેગા મળી અને સૂકા લાકડાનો ઢગલો કરે છે અને એના ઉપર આ સાપને નાખી દીધો અને પછી ત્યાં અગ્નિ ચાપે છે. ત્યારે આ આગ તો ભડભડ બળવા લાગી અને આગમાં ને આગમાં આ સાપનું શરીર પણ બળવા લાગ્યું અને થોડી જ વારમાં આ સાપ બળીને ખાખ થઈ ગયો અને ત્યાં જ અગ્નિમાં એનું ગોળ ગોળ વીંટળાયેલું બળી ગયેલું ખોખું પડ્યું છે. ત્યારે આ ઘટના થયા બાદ ચારે ભાઈઓએ રાહતનો શ્વાસ લીધો અને કહે છે કે હાસ, હવે આપણને આ પૂર્વજ મેઘાથી શાંતિ મળી અને તેને મોતને ઘાટ ઉતારી દીધો. અને પછી તો બધા ભાઈઓ ઘરે આવે છે અને ઘરે આવી અને હરખ સાથે એમની પત્નીને આવીને કહે છે કે મેઘો નાગ બનીને આવ્યો હતો, પણ અમે એને પૂરો કરી નાખ્યો છે અને હવે આપણા દુઃખના દિવસો ગયા. અને પછી બધા રાત્રે વાળું પાણી કરી અને નિંદ્રાને આધીન બની જાય છે. અને સવારે વહેલા જ્યારે વરદાજીની પત્ની જાગી અને આંગણામાં કચરો વાળતી હોય છે અને સવાર સવારના પહોરમાં તેણે જોરથી રાડ પાડી, ત્યારે તેનો રાડનો અવાજ સાંભળી અને બધા ભાઈઓ જાગીને બહાર આવે છે અને બહાર આવીને જુએ છે તો એવો ને એવો સાપ ત્યાં ફેણ ચડાવી અને ઊભો છે અને આ ચારે ભાઈઓના ઘર સામું ફેણ માંડી અને સુસવાટા મારી રહ્યો છે. ત્યારે આ ઘટના જોઈ ચારે ભાઈઓ વિચારમાં પડી ગયા કે આ સાપને તો આપણે ગઈકાલે તો મારી નાખ્યો હતો અને એને બાળી પણ દીધો હતો, તો પછી ફરી આ એવો ને એવો આ સાપ ક્યાંથી આવ્યો? અને મિત્રો, પછી જે ઘટના બને છે તે ખરેખર જોવા જેવી છે. તો મિત્રો, આગળનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું અને તમે આપણી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો આપણી ચેનલ રાજા મેલડીને સબસ્ક્રાઈબ કરી નાખો, કેમ કે આવા રસપ્રદ અને નવા નવા ઇતિહાસ રોજે રોજ તમારા માટે આવતા રહે છે. જય માતાજી.